Bayad તાલુકાના સાઠંબામાં જોવા મળ્યો લોક સુનાવણીમાં ભારે આક્રોશ. સાઠંબા તેમજ પગિયાના મુવાડા ગામના લોકોમાં જોવા મળ્યો આક્રોશ. યોગેશ્વર ક્વોરીના પટાંગણમાં રાખવામાં આવી હતી લોક સુનાવણી. ગામ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે લોક સુનાવણી અંગે અગાઉ કોઈ જાણ કરી ન હતી અને લોક સુનાવણી રદ કરી નવી તારીખ જાહેર કરવામાં આવે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Sathamba.
આજની આ લોક સુનાવણી જે સાઠંબા યોગેશ્વર ક્વોરીના પટાંગણમાં રાખવામાં આવી હતી, જેમાં માન્ય જીપીસીબીના અધિકારી તથા એસડીએમ સાહેબ શ્રી બાયડ હતા. આ લોક સુનાવણી ખરેખર જૂજ લોકોની હાજરી હતી. એનું પણ એક પ્રબળ કારણ હતું કે અહીં જેટલો પ્રચાર થવો જોઈએ, જેટલી માત્રામાં પબ્લિકને ખબર પડવી જોઈએ, લોક સુનાવણી, જન સુનાવણીનો જે કંઈ મિનિંગ છે એ સચવાયો ન હતો, એટલે બહુ ઓછા લોકો આવી શક્યા હતા. અમે વિનંતી કરી કે આપ શ્રી આ સુનાવણી રદ કરી નવી સુનાવણીની તારીખ આપો. અમે 29 29 ગામોમાં ફરી, 29 29 ફળિયામાં ફરી, ગામોના ફળિયામાં ફરી લોક જાગૃતિ લાવી એક તટસ્થ રજૂઆત કરીશું કે જેથી અમારી અહીંની લોકલ પબ્લિકને ન્યાય મળે, લોકલ આરોગ્યને ન્યાય મળે, લોકલ અહીંના જન જન સુધી એ વાત પહોંચે એવો અમારો પ્રયત્ન રહેશે. અને છતાં પણ જો કંઈ નહીં થાય તો આગળ હજુ અમારી જોડે બીજા પણ રસ્તા છે કે જેના અંદર અમે લોક આંદોલન થકી આગળ જવાનો જરૂર પ્રયત્ન કરીશું.
આપની માંગ શું છે?
અમારી માંગ એક જ હતી કે આ લોક સુનાવણી વિશે કોઈ પણ પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો ન હતો, તો આ સુનાવણી આટલી બધી ગરમીમાં, 45થી વધુ ડિગ્રીની ગરમીમાં આ લોક સુનાવણી રદ થવી જોઈએ. જન આરોગ્યનો પ્રશ્ન હતો. અમે માનનીય એસડીએમ સાહેબ શ્રીને પણ રજૂઆત કરી હતી કે આ સુનાવણી પ્રથમ તો રદ થવી જોઈએ.